મારા વાલા વનવાસી ભાઈઓ બહેનો, આવો સાથે મળીને.
તો મિત્રો, હમણાં એક જગ્યાએ માયાભાઈ આહિરનો પ્રોગ્રામ હતો, તો માયાભાઈ આહિરે વિડીયો બનાવી અને આદિવાસી સમાજને આ પ્રોગ્રામમાં આવવા માટે આમંત્રણ હતો. મિત્રો, સૌથી પહેલા આ વિડીયો જો.
આયોજિત વઘઈ ગામ એટલે કે વઘઈ કિલાદ, એમણે આંગણે મા ભગવતી અંબિકા નદી જે ખળખળ વહી રહી છે એની ગોદમાં હનુમાનજી દાદા એટલે કે તડકેશ્વર હનુમાનજી દાદા બિરાજે છે. એમના સાનિધ્યમાં તારીખ 23/12ના રોજ હું એટલે કે માયાભાઈ આહિર લોક ડાયરો લઈને આવી રહ્યો છું. મારા વાલા વનવાસી ભાઈઓ બહેનો, આવો સાથે મળીને ધર્મનું જાગરણ કરીએ અને આપણી સંસ્કૃતિનું જતન કરીએ. અને આવો હનુમાનજી દાદાના સાનિધ્યમાં તારીખ 23ના મને પણ ગુણગાન ગાવાનો અવસર મળ્યો છે. મારી જાતને ધન્ય અનુભવું છું. આપ બધાને પધારવા માટે ભાવભીનું આમંત્રણ આપું છું.
માયાભાઈએ આદિવાસી શબ્દની જગ્યાએ વનવાસી શબ્દનો ઉપયોગ કર્યો, તેથી આદિવાસી સમાજના કેટલાક લોકો તેમની ઉપર ગુસ્સે થયા, જ્યારે ભૂતકાળમાં પણ આદિવાસીઓને વનવાસી કહેવામાં આવતું હતું. તો મિત્રો, જેવો આ વિડીયો વાયરલ થયો, માયાભાઈએ આ વિવાદને શાંત પાડવા માટે એક બીજો વિડીયો બનાવી નાખ્યો. તો મિત્રો, આ બીજો વિડીયો જો.
હું આવી ગયો છું તડકેશ્વર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. આવતીકાલે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં રૂઢી સંસ્કૃતિની વાતો લઈને આવો સરસ મજાનો લોક ડાયરો, અને મને આનંદ એ છે કે મારા વાલા આદિવાસી ભાઈઓની વચ્ચે આજે મને બોલવાનો અવસર મળશે. જે ધરતીમાં મા શબરી અહીંયા આવીને વસ્યા છે, મા શબરીએ ભજન કર્યું છે. ભગવાન રામ એના 14 વર્ષના ગાળામાં નવધા ભક્તિની વાતો આ ધરતીમાં આવીને મા શબરીએ કરી છે. અને એ જ ભૂમિમાં મારા વાલા આદિવાસી ભાઈઓના આ રૂડા સાનિધ્યમાં, હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવો આવતીકાલે એટલે 23 તારીખના હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપણે સાથે મળીને આનંદ કરીએ. અને મને અતિ ગમતો જે શબ્દ છે, અમારે મા મોગલમાં પણ એક શબ્દ, માડી તે તો આ.
તો મિત્રો, આજના માટે આટલું જ. આમાં તમને શું લાગે છે કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.